નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના જૂના સમલાયા ગામની સીમમાં આવેલ કેઈસી ઇન્ટરનેશનલ નામની કંપનીમાં આજુબાજુના રહીશો અને રાહતદારીઓએ હોબાળો કર્યો. જૂના સમલાયા શેરપુરા રોડ પર આવેલ કેઈસી કંપનીની કોપર કેબલ બનાવતી કંપની છે. કંપનીની બહાર એક કિલોમીટર લાંબી ભારદારી વાહનોની કતારના પગલે રાહતદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવતા હોબાળો મચાવ્યો. બનાવના પગલે સાવલી પોલીસ ઘટના સ્થળે પહોંચી મધ્યસ્થી કરતા મામલો થાળે પડ્યો. કંપનીમાં રો મટીરીયલ લઈને આવેલી ટ્રકો આડેધડ પાર્કિંગ કરવાના મુદ્દે રાહતદારીઓએ ઉગ્ર વિરોધ કરી હોબાળો મચાવ્યો. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું રજૂઆત છે તમારી?
આજે શેરપુરા સમલાયાને જોડતો રોડ, જે સિંગલ પટ્ટી રોડ છે, એ રોડ ઉપર એશિયન કેઈસી ઇન્ટરનેશનલ કંપની આવેલી છે. તે કંપનીની અંદર જે સામાનનો વ્યવહાર કરી રહી છે, મોટી મોટી ગાડીઓ, જે મોટી લેલાન ગાડીઓ છે, એ સિંગલ પટ્ટી રોડ ઉપર પાર્ક કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ ઘણા બધા એક્સિડન્ટો થયેલા છે આ ગાડીઓના લીધે અને હાલમાં પણ એક્સિડન્ટ થવાની શક્યતાઓ છે. પચીસથી ત્રીસ જો એક જ રોડ ઉપર ગાડી હોય તો તમે વિચારી શકો કે કેવા ભયંકર એક્સિડન્ટ થઈ શકે.
તો કંપનીને તમે કંઈ જાણ કરી નહીં તમે?
કંપનીને આજથી એક મહિના પહેલાં લેખિતમાં જાણ કરેલી હતી, પણ તેઓએ કોઈ એક્શન લીધેલ નથી. જ્યારે કહીએ છીએ ત્યારે થોડી વાર માટે એક્શન લે છે, ત્યાર પછી પરમેનન્ટ કોઈ એમને સોલ્યુશન આપેલ નથી. તો અમે એમને આ છેલ્લી વોર્નિંગ આપીએ છીએ કે પરમેનન્ટ સોલ્યુશન લે અને આની પર એક્શન કરે, અથવા અમે અહીંયા આવીને આંદોલન પર બેસીશું. તમારું નામ?
તમારું નામ શું છે?
શૈલેષ ભૂપતસિંહ સોલંકી.